નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આવી ગયો છું તમારી સાથે ફરીથી એક વખત એક નવા વિષયને લઈને, જે વિષય છે કે તમને ઘણા મિત્રોને એવી કોમેન્ટ્સ આવે છે કે ટેન્શન છે કે સંસ્કૃતના પેપરને કઈ રીતે લખવું છે, કઈ રીતે એમાંથી વધારે ને વધારે મેક્સિમમ માર્ક કવર કરવા, ઓછી મહેનત વધુ પરિણામ. તો એના માટે ચલો કરીએ છીએ ચર્ચા કે આપણે કઈ રીતે સંસ્કૃતમાં વધુ વધુ માર્ક્સને ખેંચી શકીએ. તો સૌથી પહેલાં તો મિત્રો કે તમારે પેપરને સારી રીતે લખવાનું છે, આ પહેલી ડિમાન્ડ છે. જો તમને લખતા આવડશે, એ તો કોઈ પણ વિષય હશે, જો તમને સારી રીતે લખતા આવડશે તો તમે મેક્સિમમ માર્ક કવર કરી શકશો. તમે સાચો જવાબ લખો છો તો પણ સારા માર્કે લખો અને ખોટો જવાબ લખો છો તો પણ એને સારા અક્ષરે લખો, બરાબર? અક્ષરો તમારા સારા હોવા જોઈએ તો સાચો અને ખોટો એનું અંતર છે એ જોવાવાળાને ખબર ન પડવી જોઈએ કે મારો જવાબ આ સાચો છે અને આ ખોટો છે. તમે ખોટો લખશો તો માનસિક શું થશે મેન્ટલી કે આપણો અક્ષરો છે ને ખરાબ થઈ જાય અને એના લીધે જોવાવાળાને તરત ખબર પડી જાય કે આમાં કંઈક આને લોચા માર્યા છે, આગળ સારું સારું લખ્યું છે ને વચ્ચે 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 ખરાબ અક્ષર કર્યા છે, તો એ રાઉન્ડ કરે અને ત્યાં તમારો અડધો માર્ક એમનેમ કાપી નાખે જોયા વગર, પછી સાચું હોય તો પણ. માટે એની માનસિકતાને સમજવાની ખાસ. જોવાવાળો છે એ પણ માણસ છે, ફ્રેશ છે, અને હું પણ જઉં છું પેપર જોવા માટે, એમ બધા જતા હોય છે, તો એ બધા અમે માણસો છીએ અને અમને પ્રેઝન્ટેશન સારું જોઈએ છે. તમારું પ્રેઝન્ટેશન સારું હશે તો તમને ખોટાના પણ ક્યાંક માર્ક મળી જતા હોય છે. It's a luck by chance. માટે ખાસ લખવામાં એ વસ્તુ ધ્યાન રાખવાની. તો જોઈએ આપણે સંસ્કૃતની અંદર ને વધુ અને વધુ માર્ક કેમ કવર કરી શકીએ. તો વિભાગ એ છે ગદ્ય વિભાગ. મેં મારા પહેલાના વિડીયોની અંદર કયા ગદ્ય વિભાગમાં કયા ચેપ્ટરોને કવર કરવા પાસ થવા માટે એનો એક અલગ વિડીયો છે જ, એ તમારે જોઈ લેવો ખાસ. આની અંદર તમારો પહેલો ચાર માર્કનો પ્રશ્ન છે કે અનુવાદ કરવાનું છે. તો અનુવાદમાં જે બે આપેલા હશે બેમાંથી કોઈ એક કરવાનું. તો પહેલાં શું કરવાનું? તમને પહેલાં તો એ બે ફકરામાં સૌથી વધારે કયો સ્ટોરીવાળો ફકરો તમારા મનમાં ચાલે છે. તમને કોઈ સ્ટોરી કોઈ ખબર હોય ને, અમુક સ્ટોરી ગમે, ગુણવતી કન્યાવાળી સ્ટોરી હશે તો ઘણા મિત્રોને બહુ ગમતી હશે અને ઘણા એને યદ ભવિષ્ય વિનશ્યતિવાળું ગમતું હશે. તો બેમાંથી તમને કઈ સ્ટોરી સારી રીતે આવડે છે અને કયો ચેપ્ટર સરસ રીતે તમે લખી શકો છો એ નક્કી કરવાનું અને એના પછી એ તમે લખો. અને એમાં પણ શબ્દશઃ મેં સમજાવ્યું જ છે કે શબ્દશઃ જો ન આવડે તો પણ તમને એ સ્ટોરી ક્યાંથી શરૂ થઈ અને ક્યાં પૂરી થઈ એ તમે એક વખત વાક્યને વાંચી લેશો તો એ તમને સારી રીતે સમજાઈ જશે અને એમાં તમને ચારે ચાર માર્ક આવવાની પૂરી ખાતરી છે. માત્ર સારા અક્ષરે વ્યવસ્થિત એ શબ્દોને તમારે ગુજરાતીમાં કન્વર્ટ કરવાના છે. સિમ્પલ છે, ચાર માર્ક આપણે આરામથી ખેંચી શકીશું. પછી આવે છે બીજો પ્રશ્ન તમારો કે સંસ્કૃતના પ્રશ્ન છે, એને વિકલ્પો આપેલા છે અને એ પ્રશ્નો તમારે લખવાના છે. બે વિકલ્પો છે મિત્રો, ખાસ જો બે વિકલ્પો હોય તો તો બહુ સરળ રહે, ચાર વિકલ્પો હોય તો એમાં થોડીક ડિફિકલ્ટી રહે કે એકાદો અઘરો હશે, એકાદો થોડો નજીકનો જવાબ હશે, તો એમાંથી સાચો કયો લખવો. પણ બે છે, માત્ર બેમાંથી એક જ છે જમાર તમારો જવાબ.
હવે તમારી પાસે આવે ત્યારે તમને સ્ટીકર લગાડતા
તો એના માટે તમારે શું કરવાનું કે તમારે આપણા સ્વાધ્યાયની અંદર આપેલા છે જેટલા પણ એમસીક્યુઝ એ અને જેટલા ત્રણ ચાર ત્રણ ચાર પ્રશ્નો છે કે જેના જવાબ એક જ શબ્દમાં છે, આવા બધા જ ચેપ્ટર ને એક વખત કવર કરી લો.
બોર્ડ વાળા બોર્ડમાં લગાડવાનું કે સ્ટીકર તમે છપાયા છે એવું છે? છપાયા છે એવું?
અને એમસીક્યુ એક એક શબ્દ કરવામાં કંઈ વાર નહીં લાગે, માત્ર વાંચો. જેથી શું થશે ખબર છે, તમને જે બે ઓપ્શન છે ને એ બેમાંથી એક નજીકનો લાગતો તમને પસંદ કરવામાં સરળ રહેશે અને તમે જવાબ સુધી પહોંચી શકશો આરામથી.
મારે વિડીયો બનાવવાનો છે યુટ્યુબ માટે માટે. બોર્ડ કોણ હશે? કોણ હશે બોર્ડ?
તો માટે એ ચેપ્ટરને સમજી અને એના એમસીક્યુને ખાસ સોલ્વ કરો.
ઓકે.
તો આ તમારા જે આગળના બે માર્ક છે એ સરળતાથી કવર થઈ જશે, બરાબર છે?
નહીં, એક જ જોઈએ ખાલી. અને અને બોર્ડની હોય એવી?
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણમાં છે કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં કોઈ પણ બે. ખાસ સાવ સહેલું, સાવ સિમ્પલ. ત્રણ છે, ત્રણમાંથી કોઈ બે જ લખવાના છે. આમાં પણ તમારે એ જ વસ્તુ કરવાની કે ત્રણમાંથી કયા એવા બે પ્રશ્નો છે કે જેની સ્ટોરી મને સારી રીતે આવડે છે, જેનો જવાબ મને સારી રીતે આવડે છે, અને માત્ર એક લાઇનમાં જવાબ આવતો હોય તો પણ ત્રણથી ચાર લાઇન તો લખવાની જ. અને લખવા માટેની પ્રેક્ટિસ આપણી પાસે હોવી જોઈએ. આપણી પાસે એવી વિચારો તમે એઝ્યુમ કરી શકો, તમારી જાતે જવાબોને થોડો વિસ્તારથી લખી શકો. તો ત્રણ ચાર લાઈન લખવાની સારા અક્ષરે, એકાદ લાઇનમાં એ ચેપ્ટરનો પરિચય આપી દો અથવા એની પૂર્વ ભૂમિકા બાંધી દો. તો આ રીતે કરશો તો તમને એ જે બે અને બે, આ એક પ્રશ્નના બે માર્ક આપવામાં આમ ખુશખુશથી આપી દે જોવાવાળા, હું પોતે આપી દઉં છું ને, એટલે પ્રેઝન્ટેશન સારું હશે, માર્ક આરામથી મળી જશે. તો એ ચાર માર્ક રોકડા છે, બરાબર છે? અને એના માટે માત્ર સ્ટોરીઓ જોવી જોઈએ. ગુજરાતીમાં જવાબ લખવાના હોય ને, આપણે ગુજરાતી ભાષી જન્મથી લઈને અત્યાર સુધી ગુજરાતી સાંભળીએ, બોલીએ છીએ, વિચારીએ છીએ, કૂતરું કરડવા આવે તો હેડ પણ ગુજરાતીમાં જ કરીએ છીએ, તો ગુજરાતીમાં તો જવાબ લખતા તો યાર આવડે ને. પછી એનાથી સિમ્પલ સંક્ષેપમાં ટિપ્પણી, બે માર્ક. ટૂંકનોંધ, ટિપ્પણી એટલે ટૂંકનોંધ, બે પૂછાશે કોઈ પણ એક. એ જ વસ્તુ જે અનુવાદમાં કામ લાગી છે, જે તમને પ્રશ્ન જવાબમાં કામ લાગી છે, એ જ ટ્રીક તમને અહીંયા ટૂંકનોંધમાં કામ લાગશે. શું છે? ગુણવતી કન્યા, એનું આયોજન, શક્તિકુમારની પરીક્ષા, યદ ભવિષ્ય નામની માછલી, અનાગત વિધાતા નામની માછલી, હેમચંદ્રાચાર્ય કે આચાર્ય ચરક, કોઈ પણ વિશે માહિતી લખવાની છે યાર. તો માહિતી લખવામાં કંઈ અઘરું ન પડે, તમને ખાલી બધા જ ચેપ્ટરની સ્ટોરીઝ ખબર હશે તો તમે ગુજરાતી જવાબ બનાવી તો શકો, લખી તો શકો. ક્યાં પ્રોપર સાલ લખવાની છે, ક્યાં પ્રોપર તારીખો લખવાની છે, ક્યાં પ્રોપર સદી લખવાની છે, કંઈ નથી કરવાનું, માત્ર ને માત્ર પરિચય. તો આપણે ઘણા બધા લોકોનો પરિચય છે, થોડોક પરિચય આમનો પણ કરી લો, સિમ્પલ છે ને યાર. અને આરામથી એના તમને બે માર્ક્સ.
મળી જ જશે, બરાબર છે? તો આ રીતે તમારે આને કરવાનો છે. પછી આવે છે સૌથી સહેલું અને વિભાગ એનો સૌથી છેલ્લો પ્રશ્ન, એ છે ગદ્યખંડમ પઠિત્વા સંસ્કૃતમાં એના જવાબો લખવાના. ફકરો વાંચવાનો, ફકરો વાંચી અને એના જવાબ લખવાના. હું તમને એમ કહું છું કે તમારે ફકરો વાંચવાનો નહીં. તમારે શું કરવાનું? પહેલાં તમારે પ્રશ્ન વાંચવાનો. પ્રશ્ન વાંચ્યા બાદ એ જોવાનું કે એ બે જે પ્રશ્નની અંદર એક પ્રશ્નવાચક શબ્દ હશે અને સાથે સંયુક્ત બીજા પ્રશ્નોવાળા. હવે એ જે વાક્યમાં આપેલા શબ્દો છે એ તમારા ફકરામાં ક્યાં આપેલા છે? આ જે મિત્રોને પ્રશ્ન ન સમજાય ને એના માટે તો એ તમારે જોવાનું અને જે શબ્દો આપેલા હોય તમારા પેરેગ્રાફના વાક્યમાં એ આખે આખું વાક્ય તમારે જવાબમાં લખી નાખવાનું. જ્યાં ન સમજાય ત્યાં આ રીતે કરશો, તમને માર્ક મળી જશે, સો ટકા મળી જશે, બરાબર? તો આ ચાર માર્ક સાવ સહેલા છે અને આવા બે પેરેગ્રાફ છે, વિભાગ ઈમાં પણ છે જે બહારથી પૂછાશે. આ તો આપણા ચેપ્ટર્સનો છે એટલે આ તો વધારે સરળ પડશે. તો એ વિભાગ ઈની ચર્ચા કરશું ત્યારે એની વાત, પણ અત્યારે માત્ર આટલું. તો મિત્રો, ખાસ વિભાગ એને જો તમે આ રીતે સરળતાથી અને વ્યવસ્થિત રીતે લખશો, સારા અક્ષરે લખશો, તો તમને આરામથી પૂરેપૂરા માર્ક છે એ વિભાગ એના મળી જશે. તો મિત્રો, આ રીતે તમારે વિભાગ એને પૂર્ણ કરવાનો છે અને એના મારી ચેનલની અંદર નીચે ડિસ્ક્રિપ્શનમાં ચેનલ આપેલી છે, એમાં તમને મેં ગાલાના પ્રશ્નપત્રોને કેમ લખવા એના જવાબ સાથેનું સોલ્યુશન આપેલું છે. તો એના જવાબ સાથેનું શબ્દશઃ સોલ્યુશન જોવા માટે થઈ અને નીચે લિંક આપેલી છે, એમાંથી તમે સીધા પહોંચી જાઓ મારી ચેનલ ઉપર. ત્યાં તમને વ્યાકરણના સોલ્યુશન મળશે, વિભાગ એ બી સી ડી ઈ એના વિભાગોનું પણ સોલ્યુશન, આખે આખા પ્રશ્નપત્રને કઈ રીતે લખવું એ બધી જ માહિતી આપેલી છે. માટે તમારે એમાં જઈ અને ચેનલ સુધી પહોંચવાનું છે અને મારી સાથે જોડાઈ જવાનું છે. ન સમજાય ત્યાં કોમેન્ટ કરો, પ્રશ્ન કરો, તમારા જવાબોનું અમે સોલ્યુશન આપીશું. છેલ્લે આપણે પૂરા માર્ક લેવાના છે. તો મિત્રો, આવી રીતે જોડાતા રહો અને આપણે સાથે મળી અને પૂરેપૂરા માર્ક લઈએ. તો આવજો, મળીએ છીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.